jamnagar માં જાણે કાયદાનો ડર ના હોય તેમ આવારા તત્વો બેફામ બન્યા છે. ત્યારે વાત કરીએ તો jamnagar ના મચ્છરનગર હાઉસિંગ બોર્ડમાં બે શખ્સોએ રૂપિયાની લેતી દેતીમાં ઘરમાં ઘૂસી આગ છાંપી દીધી હતી. ઘરમાં આગ છાંપી દેતા ઘરમાં રહેલી દોઢ લાખ જેટલી રકમ અને ઘરવખરીને નુકસાન થયું હતું. બે શખ્સો હિરતરાજસિંહ વાળા અને યશપાલસિંહ વાળા સામે police મથકે ગુનો નોંધવામાં આવ્યો છે.
jamnagar ના મચ્છરનગર વિસ્તારમાં ગઈ તારીખ ચાર નવ બે હજાર ચોવીસના રોજ બનાવ બનેલ હતો. તેની વિગત એવી છે કે જે ઘરમાં જે બેન રહેતા હતા એમના બાળકો છે, એમના મિત્રો જે આ કામના આરોપી છે હિતરાજસિંહ વિક્રમસિંહ વાળા અને યશપાલસિંહ વાળા, આ બંને આરોપીઓ દ્વારા જે ફરિયાદીના દીકરા સાથે પૈસાની લેતી દેતી બાબતે અગાઉ બોલાચાલી થયેલ હોય તે બાબતનું મનદુખ રાખી અને તેમના ઘરે આવી જાનથી મારી નાખવાની ધમકી આપેલ અને ત્યારબાદ પ્લાસ્ટિકની અલગ અલગ બોટલમાં ચાર જેટલી બોટલોમાં પેટ્રોલ પડે પેટ્રોલ છાંટી અને દિવાસળીથી આગ ચાંપી અને ઘરમાં આગ લગાડવાનો બનાવ બનેલો હતો. જે બાબતે Jamnagar city B division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો છવ્વીસ સી, ત્રણસો એકાવન ત્રણ અને ચોપન મુજબની ફરિયાદ દાખલ થઈ છે અને હાલ આ બંને આરોપીને પકડવા માટેની તજવીજ ચાલુ છે.